VADODARA જિલ્લા પંચાયત ખાતે આજે નાના બાળકોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. જો કે પક્ષ અને વિપક્ષની ખેંચતાણ વચ્ચે આમંત્રિત બાળકોના માનસ પટલ પર શું અસર થશે, તેઓ જિલ્લા પંચાયતની શું છાપ લઈને ઘરે જશે તેની ગંભીરતા પક્ષ વિપક્ષે લીધી ન હતી. શાસક પક્ષ દ્વારા આ અંગે જણાવ્યું હતું કે બાળકોને પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા અધિકારી સાથે વિવાદ કરતા હતા. આ સ્થળે બાળકો આવી બેસી ગયા હતા, તે બાદ પણ આ ઘટના બની હતી. અધિકારી સાથેની વાતચીત થોડી વાર સુધી ચાલી, અમે સાંભળી, ત્યારબાદ હદ બહારની વાત થતાં અમે રોકવાનો પ્રયત્ન કર્યો ત્યારે તૂતા ઉપર આવી ગયા હતા, એટલે અમારે એમની ભાષામાં જ વાત કરવી પડી. પંદર વીસ મિનિટ સુધી આ વાતાવરણ હતું. વારંવાર વિપક્ષના નેતા સાથે વિવાદ થાય છે તે પ્રશ્ને તેમણે જવાબ આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે રોજબરોજની પક્ષ કટ ઉલ્લેખનીય છે કે રોજબરોજના પક્ષ વિપક્ષના થતા વિવાદ વચ્ચે તો આજે બાળકો હાજર હોવા છતાં પણ તેઓ પક્ષ વિપક્ષ પોતાના ઉપર નિયંત્રણ ન રાખી શક્યું. બાળકો પણ કહેતા હશે કે અમારા વર્ગખંડમાં પણ બાળકો શિસ્ત રાખે છે, પણ જ્યાં અમને સન્માનિત કરવા બોલાવ્યા હતા ત્યાં શિસ્તતાના ઠેકાણા નથી. બાળકો શાળામાં ભણે છે અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે છે, ત્યારે શાસક પક્ષ અને વિપક્ષના સભ્યોને ખરેખર સભાખંડમાં શિસ્તતા જળવાય તેનું શિક્ષણ આપવું જોઈએ, જેથી વિવાદો કરતાં પ્રજા વિકાસના કામોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શકે.
જિલ્લા પંચાયત સભાખંડમાં આજે નાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટેનો એક કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતાને શું વાંધો છે એ તો એ જ જાણે, પણ કાર્યક્રમ જ્યારે બાળકો આવીને બેસી ગયા હોય અને એ અધિકારીઓ સાથે ઝઘડા કરે, કાર્યક્રમમાં વિઘ્ન નાખવાનો પ્રયત્ન કરે અને એકદમ અભદ્ર ભાષામાં જ્યારે અધિકારી સાથે વાત કરે તો થોડી વાર સુધી અમે સાંભળ્યા કર્યું, પછી હદ બહારની વાત થાય, કાર્યક્રમમાં ખલેલ, નાના નાના બાળકો અહીંયા આવ્યા હોય તો એમની પર શું છાપ થાય, તો આપણે એમને રોકવાનો પ્રયત્ન કર્યો તો એ તૂતા પર આવી ગયા. તો પછી જ્યારે એ આપણી માન મર્યાદા મૂકી દેતા હોય તો પછી અમારે એમની ભાષામાં વાત કરવી પડી.
તો શું માનો છો, આ બાળકો પર આ ખરાબ અસર પડી રહી છે? કારણ કે આપ જિલ્લા પંચાયતના સદસ્ય, એ પણ જિલ્લા પંચ જિલ્લા પંચાયતના નામ ખરાબ કર્યો છે.
અમે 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 એ જ પ્રયત્ન અમે એ જ પ્રયત્ન કરતા હતા, એમને શાંતિથી સમજાવવાનો પ્રયત્ન કરીએ, પણ એ લગભગ પંદરથી વીસ મિનિટ સુધી આ ઉગ્ર વાતાવરણ એમને બનાવી રાખ્યું અને એક ભયનું વાતાવરણ ઊભું કરી દીધું. તો બાળકોની ઉપર આ શું છાપ પડે, એટલા માટે અમે એમને રોકવાનો પ્રયત્ન કર્યો. હવે જો પછી એ એમની ગુંડાગીરીની ભાષામાં વાત કરે તો પછી અમારે એ ભાષામાં એમની સાથે વાત કરવી પડી.
એટલે આપ માનો છે કે ગુંડાગીરીની ભાષામાં?
હા, તો કરી જ ને એમને. અહીંયા જેટલા લોકોએ હાજર હતા એ જોઈ શકે છે અને એમને બધાને તમે પૂછી શકો છો કે એમને અધિકારીઓ સાથે કઈ ભાષામાં વાત કરી.
દર સામાન્ય સભામાં તમારો મુબારકભાઈને જ વિવાદ થાય.
છે, સામ સામે તૂતા થાય છે, તો શું કોઈ અંગત વિષય છે એવો કે કોઈ દુશ્મની છે જૂની, શું છે?
અમારી કોઈ અંગત દુશ્મની નથી, પણ કોણ જાણે એમને પ્રશ્ન પૂછે છે. અત્યાર સુધીમાં એવું હતું કે પ્રશ્ન પૂછે તો અધિકારી જવાબ આપતા હોય ત્યારે એવું કહે કે ભાઈ, તમારા લોકોએ, ચૂંટાયેલા લોકોએ બોલવાનું નહીં, અધિકારી જવાબ આપે છે. હવે આજની સભામાં એ નવું ગતકડું લઈને આવ્યા કે બધા ચેરમેનો જવાબ આપો, અધિકારીઓ જવાબ નહીં આપવા. એટલે એમને મન ફાવે એ પ્રમાણે સામાન્ય સભાઓ ચલાવી એ તો ચાલવાનું જ નથી. એમના જે ખોટા ખોટા ગતકડા હોય એને આપણે તાવે નથી થતા, એટલા માટે એ ઉગ્ર થાય છે. અને એમના એમનો સવાલ એ હોય કે જે પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ મળવો જોઈએ. એ કોણ આપે છે એની સાથે તમારે શું મતલબ છે? દરેક વખતે એમનો કંઈક ને કંઈક નવો એ હોય છે.
ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ છે જિલ્લા પંચાયતમાં, માત્ર ભારતીય જનતા પાર્ટીના ત્રણ કે ચાર સભ્ય જ બોલે છે ને એ લોકો ત્રણ સભ્ય તમામ તમારી ટીમ પર ભારે પડે છે.
ભારે પડીને જો આ લોકશાહી છે, એમની રજૂઆત કરવાની આપણે ના નથી કહેતા, પણ રજૂઆત યોગ્ય રીતે કરતા હોય તો આપણે એમને સાંભળીએ જ છે અને એને યોગ્ય જવાબ આપે છે. પણ પછી એ જે રીતે એ પ્રશ્નનો જવાબ માગતા હોય એ રીતે તો એને અપાય જ ના. જે યોગ્ય રીતે અપાતો હોય એ રીતે જ અપાય, પણ એ એમ કે તમે આ રીતે જ આપો એ ના હોય.